નમસ્કાર. ધોરણ દસ વિષય સંસ્કૃતની અંદર મિત્રો આપણે સર્વનામ પછી હવે અભ્યાસ ત્રણની અંદર જે ઉપપદ વિભક્તિ છે એનો પરિચય મેળવીશું. ઉપપદ વિભક્તિ એટલે તો મિત્રો આ વિભક્તિના ઉપયોગથી વાક્ય રચના ખૂબ જ સરળ બની જાય છે. તમે અમુક નિશ્ચિત કરેલા શબ્દોનો જ્યારે ઉપયોગ કરો છો ત્યારે એની અંદર કોઈક નિશ્ચિત વિભક્તિ લાગુ પડે છે. જેમ કે તમે એમ કહો છો કે નમઃ શિવાય, તો એની અંદર તમે જુઓ કે નમઃ એ વિભક્તિનો પ્રયોગ કર્યો, બરાબર છે? તો નમઃ જ્યારે ઉપપદ વિભક્તિનો પ્રયોગ થાય છે ત્યારે પાછળનું જે શિવનું રૂપ છે અકારાંત પુલ્લિંગ, તો એ જુઓ છો તો શિવાય ચતુર્થી વિભક્તિ એક વચન થઈ ગયું. પછી તમે એમ કહો કે નમઃ ગણેશાય, તો ગણેશની અંદર પણ ય પ્રત્યય લાગ્યો, એટલે કે ચતુર્થી વિભક્તિ એક વચનનું રૂપ થયું. નમઃ ઇન્દ્રાય, તો ચતુર્થી વિભક્તિ એક વચનનું રૂપ થઈ. મતલબ કહેવા એ માગે છે કે જ્યારે તમે નમઃનો પ્રયોગ કરો છો ત્યારે માત્ર ને માત્ર ચતુર્થી વિભક્તિ જ લાગે છે, આ નિશ્ચિત છે. એટલે તમે જો આ ઉપપદ વિભક્તિ તમને ખ્યાલ હોય, એનો તમે પૂર્ણ રીતે અભ્યાસ કરેલો હોય, તો તમને સંસ્કૃતની અંદર જ્યારે ખાલી જગ્યા પૂછાય તો તમને ખ્યાલ આવે કે હંમેશા નમની સાથે ચતુર્થી વિભક્તિના જ રૂપ લાગે. એ પછી ચતુર્થી વિભક્તિ જો કર્તા એક વચનમાં હોય તો એક વચનમાં લાગશે, જો કર્તા એક કરતાં વધારે હોય બહુવચનમાં હોય તો પછી ચતુર્થી વિભક્તિ બહુવચનનું રૂપ લાગે છે. એ ખાસ આ તમારે જોવાનું. ઉપપદ વિભક્તિના આપણે ઉદાહરણો આપેલા છે એ પ્રમાણે જઈએ તો શું કહે છે, જુઓ નીચેના વાક્યો આપ્યા છે કે પરિજનેન સુખમ અનુભવતી, પરિજનેન સુખમ અનુભવતી એટલે કે પરિજનથી, તૃતીય વિભક્તિ છે ને, પરિજનેન, પરિજનથી સુખનો અનુભવ કરે છે. બીજું વાક્ય છે અનાગત વિધાતા પરિજનેન સહ નિષ્ક્રાંત. બીજા વાક્યમાં શું કીધું કે અનાગત વિધાતા પરિજનની સાથે નીકળી ગયો અથવા તો નીકળી ગયો. તો એમાં તમે જો પરિજનેન સુખમની સાથે પરિજનેન તૃતીય વિભક્તિ લાગી. અહીં પણ એવું છે પરિજનેન, તો એની પાછળ એક નવો શબ્દ આવે છે સહ, તો એ સહની સાથે કઈ લાગી છે તો કે તૃતીય વિભક્તિ લાગી છે. આગળ જોઈએ કે સહ તામ પશ્યતિ, તે અથવા તો સહ એટલે તે થાય, પણ અહીં શું કહે છે પેલો ના અર્થમાં લીધો, પેલો તેને જુએ છે કે છે પશ્યતિ, ભાઈ પેલો તેને જુએ છે. પછીનું વાક્ય જે છે એ જુઓ શું કહે છે, સહ તામ નિક્ષા સંગત્ય સવિનયમ આહ. પહેલા વાક્યની અંદર પણ શું છે, તામ હતું સહ તામ અને બીજામાં સહ તામ. તો પહેલા વાક્યમાં પેલો તેને જુએ છે એવું વાપર્યું, પણ તામની પાછળ એક નવો શબ્દ ઉમેર્યો નિક્ષા. શું ઉમેર્યો? નિક્ષા. સહ તામ નિક્ષા સંગત્ય સવિનયમ આહ, પેલો તેની પાસે જઈને વિનયપૂર્વક બોલ્યો. નિક્ષાનો અર્થ શું થાય મિત્રો? પાસે. નિક્ષાનો અર્થ શું થાય? પાસે. અને જ્યારે નિક્ષા શબ્દનો પ્રયોગ થાય ત્યારે કઈ વિભક્તિ લાગે? તો કે દ્વિતીયા. કે આપણને ક્યારે કેવી રીતે ખબર પડે છે? તો તામ જે છે એ તમને ખબર હોય કે આપણે જ્યારે પેલા તદના રૂપો સર્વનામ જોયા હતા ને, એમાં મેં તમને કીધેલું કે જે પુલ્લિંગના રૂપો હોય છે એ કેવા ચાલે છે? તો કે છે હા સહવાળા, પછી પેલી સ્ત્રીલિંગમાં તો કે સાવાળા, એવી રીતે એનું દ્વિતીય વિભક્તિ તમ. પછી પેલામાં શું થયું હતું? સ્ત્રીલિંગમાં તામ. તો એની વાત કરી છે. પેલો તેની પાસે જઈને વિનયપૂર્વક બોલ્યો, એટલે સહ તામ નિક્ષા. ખ્યાલ આવે છે? સંગત્ય સવિનય આહ. તૃતીય વાક્ય જે છે, એટલે એના પછીનું નવું વાક્ય છે, શક્તિકુમાર કન્યામ ઉદ્વહતી. ઉદ્વહતી એટલે કે પરણે છે. ઉદ્વહતી એટલે શું થાય? પરણે છે. તો હવે તમે જો કે બીજા વાક્યમાં કહે શક્તિકુમાર કન્યામ પ્રતિ સમાકૃષ્ટ, શક્તિકુમાર કન્યા તરફ આકર્ષાયો. તો અહીં જે પ્રતિ જે છે એ પ્રતિ શબ્દનો અર્થ ગુજરાતી થાય છે તરફ. શું થાય છે? તરફ. અને પ્રતિ જ્યારે શબ્દ લાગે ત્યારે હંમેશા કન્યામ દ્વિતીય વિભક્તિ લાગે, એ તમને ખ્યાલ આવે. તો આ વાક્ય શું કહે છે આપણે સમજીએ તો કે આ વાક્ય યુગલોમાં જે રેખાંકિત પદો છે તે એક સરખી વિભક્તિમાં છે. રેખાંકિત જે પદો છે કેવા છે? તો કે જે એક સરખી વિભક્તિના છે, પરંતુ આ એક સરખી દેખાતી વિભક્તિ હકીકતમાં જુદી જુદી છે. સરખી લાગતી વિભક્તિ કેવી છે? તો કે જુદી જુદી છે. પ્રથમ ક્રમે રહેલા વાક્યોમાં રેખાંકિત પદો સાથે યોજાયેલી વિભક્તિને કારક વિભક્તિ કહેવાય. પ્રથમ જે વાક્યો છે એમાં રહેલા રેખાંકિત પદો સાથે યોજાયેલી વિભક્તિને કેવું કહેવાય? તો કે કારક વિભક્તિ તરીકે ઓળખવામાં આવે છે. જ્યારે બીજા ક્રમે રહેલા વાક્યોમાં રેખાંકિત પદો સાથે યોજાયેલી વિભક્તિને ઉપપદ વિભક્તિ તરીકે ઓળખવામાં આવે છે. કેમ એવું? તો મિત્રો તમે જો બીજા જે દરેક એટલે બીજા નંબરના જે વાક્ય ત્રણે ત્રણ છે, પહેલું વાક્ય બીજા નંબરનું કયું છે? તો કે અનાગત વિધાતા પરિજનેન સહ નિષ્ક્રાંત, તેમાં સહ શબ્દનો પ્રયોગ થયો એટલે ઉપપદ વિભક્તિનું છે. બીજું વાક્ય છે સહ તામ નિક્ષામ સંગત્ય સવિનય આહ, તે નિક્ષાવાળું છે કયું છે? તો કે ઉપપદ વિભક્તિનું છે. એના પછી ત્રીજું છે શક્તિકુમાર કન્યા પ્રતિ સમાકૃષ્ટ, તો પ્રતિવાળું કયું છે? તો કે એ પણ છે તો એ ઉપપદ વિભક્તિનું છે. એટલે તમને ખ્યાલ આવે છે. આગળ શું કહે છે આપણે જોઈએ તો કહે છે કે કારક વિભક્તિનો આશય શું કહે છે? તો કે વક્તાએ વાક્યમાં વાપરવા ધારેલા અમુક પદાર્થની પ્રથમ તો કર્તા, કર્મ, કરણ, સંપ્રદાન, અપાદાન કે અધિકરણ પૈકી કોઈ કારક સંજ્ઞા થાય. શું કહ્યું? કે વક્તાએ વાક્યમાં વાપરેલા કે ધારેલા અમુક જે પદાર્થની પ્રથમ તો શું થાય? તો કે કર્તા વિભક્તિ થાય, કર્મ વિભક્તિ થાય, કરણ વિભક્તિ થાય, સંપ્રદાન થાય, અપાદાન થાય કે અધિકરણ પૈકી કોઈ એક કારક સંજ્ઞા થાય છે, એ તો નિશ્ચિત છે. અને તે પછી તે કારકના કારણે અમુક ચોક્કસ વિભક્તિ વાપરવાની હોય અથવા વિભક્તિ વાપરવાની થાય ત્યારે તે કારકને કારણે વપરાયેલી વિભક્તિને કારક વિભક્તિ તરીકે ઓળખવામાં આવે છે. જેમ કે શિષ્ય સંસ્કૃતમ પઠતી, બરાબર? તો મિત્રો અહીં તમે જો શિષ્ય પ્રથમ વિભક્તિ છે એટલે કારક વિભક્તિ. કઈ વિભક્તિ? તો કે કર્તા વિભક્તિ છે.
આપણે વાક્યમાં શું કીધું કે વક્તા પહેલાં જ જ્યારે આપણે જોયું એમાં કીધું કે વક્તાએ વાક્યમાં વાપરવા ધારેલા અમુક પદાર્થ, તો અહીં કયો પદાર્થ વાપર્યો છે? તો કે શિષ્ય નામનો. તો શિષ્યને આપણે સંસ્કૃત ભાષામાં વિભક્તિમાં શું કહેવાય? તો કે કર્તા વિભક્તિ કહેવાય. બીજું છે સંસ્કૃતમ, તો સંસ્કૃતમ એ દ્વિતીય વિભક્તિ એટલે કે કર્મ વિભક્તિ થઈ, અને પઠતી તો ક્રિયાપદ છે. એટલે બે કારક વાપર્યા ને, કયા કયા? એક શિષ્ય કર્તા તરીકે વાપર્યું અને બીજું કારક વાપર્યું સંસ્કૃતમ એટલે કે કર્મ તરીકે. હવે એ ઓળખે છે કે છે. હવે આગળ શું કહે છે? જેમ કે શિષ્ય સંસ્કૃતમ પઠતી, અહીં વક્તાએ ભણવાની ક્રિયાના કર્મ તરીકે સંસ્કૃતને કહેવાનું ધાર્યું છે. આથી સંસ્કૃત શબ્દ પ્રથમ તો કર્મકારક બને છે અને તે પછી કર્મમાં દ્વિતીય વિભક્તિ વાપરવામાં આવતી હોવાથી અહીં દ્વિતીય વિભક્તિ વપરાય છે. આ રીતે કર્મ એવી કારક સંજ્ઞાને કારણે આવેલી આ દ્વિતીય વિભક્તિને કારક વિભક્તિ તરીકે ઓળખવામાં આવે છે. હવે આપણે આગળ થોડા જઈએ તો શું કહે છે જો, એટલે મુખ્ય પહેલા પેરેગ્રાફમાં કારક વિભક્તિનો આશય શું છે? તો જે કાર્ય કરી રહ્યા છે, બરાબર છે, એની ઓળખ આપણને આપી. બીજામાં શું કહે છે કે ઉપપદ વિભક્તિનો આશય. ઉપપદ વિભક્તિ કેમ વાપરીએ છીએ? તો કે પરંતુ જ્યારે વાક્યમાં વપરાયેલ કોઈ ઉપ એટલે કે નજીકના પદને કારણે અમુક વિભક્તિ વાપરવાની થાય છે. મિત્રો ખ્યાલ આવે છે શું કહેવા માગે છે? પરંતુ જ્યારે વાક્યમાં વપરાયેલ કોઈક ઉપ, બરાબર છે, એટલે કે નજીકના પદને કારણે અમુક નિશ્ચિત વિભક્તિ વાપરવાની થાય છે ત્યારે તે વિભક્તિને ઉપપદ વિભક્તિ તરીકે ઓળખવામાં આવે છે. કોઈ પૂછે કે ભાઈ ઉપપદ વિભક્તિ એટલે શું? તો કહી શકાય કે વાક્યમાં વપરાયેલા કોઈ નજીકના પદને કારણે, વાક્યમાં વપરાયેલા કોઈ નજીકના પદને કારણે અમુક ચોક્કસ વિભક્તિ વાપરવાની થાય છે ત્યારે તે વિભક્તિને ઉપપદ વિભક્તિ તરીકે ઓળખવામાં આવે છે. ફરીથી એકવાર જે વ્યાખ્યા છે યાદ કરો કે વાક્યમાં વપરાયેલા કોઈ નજીકના પદને કારણે અમુક અથવા તો ચોક્કસ વિભક્તિ વાપરવાની થાય છે ત્યારે તે વિભક્તિને ઉપપદ વિભક્તિ કહેવામાં આવે છે. જેમ કે આપણે ઉદાહરણ આપી દઉં, ગણેશાય નમઃ. હા, તો અહીં વાક્યમાં નમઃ એવું જે એક પદ વપરાયું છે તેના કારણે ગણેશ એ શબ્દની ચતુર્થી વિભક્તિ યોજવાની થાય છે. આ નિયમ છે કે નમઃની સાથે હંમેશા ચતુર્થી વિભક્તિ જ વપરાય. પછી તમે નમઃની સાથે પંચમી, તૃતીય, દ્વિતીય, પ્રથમા, સપ્તમી કંઈ કરી શકો નહીં. કેમ? તો કે ઉપપદ વિભક્તિનો નિયમ છે કે નમઃ વપરાય એટલે હંમેશા ચતુર્થી જ વપરાય. ચતુર્થી સિવાયની તમે વાપરો છો તો બધી ખોટી છે.
તો આ રીતે અહીં ગણેશાય એવી જે ચતુર્થી વિભક્તિ વાપરવામાં આવી છે તે ઉપપદ વિભક્તિ તરીકે ઓળખાય છે. તમે જોઈ શકો છો કે અહીં ગણેશને પ્રથમ કોઈ કારક બતાવીને તે કારક પ્રમાણે વિભક્તિ યોજવામાં આવી નથી, પરંતુ વાક્યમાં નમઃ એવા નજીકના પદને કારણે ચતુર્થી વિભક્તિ વાપરવામાં આવી છે. આથી આ ચતુર્થી વિભક્તિને ઉપપદ વિભક્તિ તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો, આ થઈ ઉપપદ વિભક્તિની વ્યાખ્યા. આપણે ઉપપદ વિભક્તિ જે છે એને માત્ર ને માત્ર આપણે ઓળખ્યો છે. હવે આવનારા ભાગની અંદર ઉપપદ વિભક્તિના પ્રયોગ ઉપયોગ કેવી રીતે કરી શકીએ એ આપણે જોઈશું. અસ્તુ.